કેટલા ટાઈમથી દારૂનો ધંધો કરો છો? જન અર્પણ ન્યૂઝમાંથી. આ માંજલપુર વિસ્તાર આવેલો છે. માંજલપુર વિસ્તારની અંદર દેશી દારૂ આવી રીતે ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. અને માંજલપુર પોલીસ સ્ટેશન, જે પોલીસને ફોન કરો ને 100 નંબર પર.
તો શું છે ભાઈ?
માંજલપુર વિસ્તારની અંદર બેફામ રીતે આ બ્રિજ પાસે દારૂ વેચી રહ્યા છે.
છોકરા આપું. હા તે હું છોકરા બે ફિકર નહીં ભાઈ કાકા, હું તમને શું કહું, પણ હું તમને શું કહું,
બિંદાસ બેફિકર અને બિંદાસ. તમે બેન વાંધો નહીં, તમે શાંતિ રાખો. તમે બિંદાસ બેફિકર દારૂ વેચાઈ રહ્યો છે.
તમે નહીં આવતા હોય તો હું આપીશ તમને.
પૈસાની વાત ના કરો બેન.
તો બધા લઈ જાય.
માંજલપુર પોલીસ લઈ જાય, માંજલપુર પોલીસ લઈ જાય.
હા, આપડા
હે, શું લઈ જાય? શું કરે માંજલપુર પોલીસ? શું કરે? શું કરે માંજલપુર પોલીસ? આપ જોઈ શકો છો, વડોદરા શહેરની અંદર ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અહીંયા દેશી દારૂ બેફામ રીતે વેચાઈ રહ્યો છે માંજલપુર પાસે.
ત્યાં બે ફાર્મ દે મારા ભાઈ.
અને આપ જોઈ શકો છો કેટલી બધી પોટલીઓ છે દેશી દારૂની, જે દેશી દારૂની આખી ડોલ ભરેલી છે અહીંયા. અને બેફિકર માંજલપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલો વિસ્તાર, શું આનું નામ શું વિસ્તારનું? વલસર બ્રિજ નીચે આ બેન છે અને એક ભાઈ છે, વર્ષોથી દારૂનો ધંધો કરે છે આ ભાઈ તો, અને અહીંયા બેફામ રીતે દારૂ વેચી રહ્યા છે.
4 વર્ષોથી કર્યો ભાઈ તું તે
કોણ વેચાવે છે?
કોઈ નથી વેસાવડાવતું, કોણ વેસાવે?
માંજલપુર પોલીસ શું કરે? માંજલપુર પોલીસ દેશી દારૂનો ધંધો, દેશી ઇંગ્લિશ દારૂનો ધંધા બેફિકર ધંધા કરાવે છે. આપ જોઈ શકો છો. આપણે લાઈવની અંદર ફોન કરીશું, લાઈવની અંદર ફોન કરીશું આપણે 100 નંબર પર.
નવા દાદા
આપ જોઈ શકો છો માંજલપુર વિસ્તારની અંદર
દાદા તમારો વહીવટ હાલો, તમે તે વાતે ના કરો, પછી એક મિનિટ વિડીયો ઉતારવાનો.
જોઈ શકો છો આપ વડોદરા શહેરની અંદર આપણે અત્યારે ફોન કર્યો છે કંટ્રોલમાં, પોલીસ કંટ્રોલ રૂમમાં. બે ફાર્મ રીતે દેશી દારૂનો ધંધો કરે છે. માંજલપુર પોલીસ ની હદમાં આવેલો વિસ્તાર. હલો હલો, આ વલસર બ્રિજ પાસે છે ને દેશી દારૂનો ધંધો કરે છે. ગાડી મોકલો તમે, 100 નંબર પર રિંગ કરી છે, ગાડી મોકલો તમે. એ તો હવે મને નથી ખબર નામ તો, તમે ગાડી મોકલો ને તમે. દેશી દારૂ વલસર બ્રિજ પાસે, બ્રિજ પાસે ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે.
આખી ડોલ ભરેલી છે અને અધરક પોટલી છે દેશી દારૂની અંદર, બરાબર છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં લોકો બેફામ રીતે દારૂ વેચી રહ્યા છે. હા, અને મારી પાસે વિડીયો બધું લાઈવ ચાલે છે, હમણાં સમાચાર લાઈવ જ ચાલે છે. જન અર્પણ. લેડીઝ છે ને જેન્ટ્સ છે, બે જણા છે, બરાબર છે. તમે ગાડી મોકલો ને, અહીંયા વલસર બ્રિજ નીચે જ છું. હા, હલો, બ્રિજની નીચે જ મને ફોન કરાવો ને, હું અહીંયા જ ઉભો રહું છું. હા ને,
તમે તે જિંદગી તો દાદા.
હા હા, આપો બિંદાસ, બેફિકર, વાંધો નહીં. યોગેન્દ્ર બારોટ, આ જ નંબર, આ જ નંબર. હા, લખાવો લખાવો, વાંધો નહીં. હા ને, ઓકે, હા હા હા.